સ્ત્રી શક્તિ ભક્તિ અને સંસ્કૃતિના સમન્વયે શેરી સર્કલ ગરબા યોજાશે ગુજરાતમાં સૌ પ્રથમવાર ગુજરાતની સંસ્કૃતિ અને ભક્તિની એક સુંદર ઉજવણીના ભાગરૂપે નવરાત્રિઓ સાથે એક મનમોહક અનુભવ પ્રદાન કરવા માટે શેરી સર્કલ ગરબા કાર્નિવલ યોજાશે ભારતીય સંસ્કૃતિમાં પ્રાચીન સમયમાં પોતાનું સિંહ ફાળો આપતી સ્ત્રી શક્તિના સ્વરૂપને ધ્યાનમાં રાખી એસપી રિંગ રોડ પર ઓંગણજ પાસે શેરી સર્કલ ગરબા નવરાત્રિ યોજવામાં આવશે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ધર્મ સ્તવ અને વિવેક જોવા પ્રાચીન ભારતીય ગ્રંથો અને સિદ્ધાંતોમાંથી પ્રેરણા લઈને પોતાની આંતરિક લય શોધવાનો છે આ ભવ્ય ઉજવણી દરરોજ રાત્રે વીસ હજાર જેટલા લોકોને મનોરંજન પૂરું પાડશે જેમાં કલાકારોની અસાધારણ કળા જોવા મળશે પ્રિ ઇવેન્ટમાં વીસ સપ્ટેમ્બરે કીર્તિદાન ઘડવી અને એકવીસ સપ્ટેમ્બરે ઈશાની દવે જેવા પ્રખ્યાત ફોક આર્ટિસ્ટ દ્વારા ખાસ લાઈવ પરફોર્મન્સ રજૂ કરવામાં આવશે મુખ્ય કાર્યક્રમમાં માનસી મેરાઈ અશ્વમેઘ દ્વારા વેદાંત રાવત અને આયુષ દ્વારા રજૂ કરાયેલા કાર્યક્રમો રજૂ કરવામાં આવશે જ્યારે નરેશ બારોટ દ્વારા પ્રખ્યાત મંડળી ગ્રુપ રાત્રે અગિયાર વાગ્યા પછી ઉજવણીને જીવંત રાખશે શેરી સર્કલ ગરબાએ મૂળ અને નવરાત્રિના સાચા સાર પર પાછા ફરવા વિશે જેમાં લોકો માત્ર ગરબા ન કરે પરંતુ નવરાત્રિની ભાવનાઓને તેના શુદ્ધ સ્વરૂપમાં પણ અનુભવે આ નવરાત્રિનું આયોજન આશીષ અરોરા વીરસિંહ ચૌહાણ જતીન સમાણી જીમી પંજાબી અશ્વિન કાંજાણી અને મેહુલ સોલંકી દ્વારા કરવામાં આવી રહ્યું છે ઉપરાંત જે લોકોને આમંત્રણ પાઠવવામાં આવશે તેમને આમંત્રણ સાથે એક ભગવદ્ ગીતા પણ ભેટ સ્વરૂપે આપવામાં આવશે સંજીવ રાજપૂત અમદાવાદ મારું નામ છે આશીષ આશીષ અરોરા એન્ડ આઈ એમ ધ ઓર્ગેનાઇઝર ઓફ શેરી સર્કલ ગરબા અને આ બધા જ મારા પાર્ટનર્સ જે મારો બેકબોન છે આ ઇવેન્ટમાં સો જતીન શમાની ઇઝ પાર્ટનર વીરસિંહ ચૌહાણ ઇઝ ઓલ્સો માય પાર્ટનર જીમી અસીજા અશ્વિન એન્ડ મેહુલ સોલંકી સો ઓલ ઓફ અસ આર પાર્ટનર્સ એન્ડ અમે લોકો સાથે મળીને આખી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે શેરી સર્કલ

અમે લોકોએ વ્યવસ્થામાં એવું રાખ્યું છે કે અમારા ત્યાં સમજો કે બધા લોકોને છે ને એકદમ આ જગ્યા પર એ લોકોને પહોંચવાની સુવિધા છે જેમાં એ લોકો ત્યાં આખી પાર્કિંગ ફોર્સ જે અમારી છે બધા ત્યાં સમજો કે સાઈન બોર્ડ સાથે વાંચીને આરામથી ત્યાં વેન્યુ પર પહોંચી શકે છે અને જે પાર્કિંગ ફોર્સ જે છે એ ટીમ છે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મેનેજ કરે છે આઈપીએલ ના વર્લ્ડ કપ ના ટાઈમે તો એ શો માં પાર્કિંગ આખી પાર્કિંગ કોર્ટ છે જે અહીંયા અમારું વેન્યુ મેનેજ કરવાની છે અને સિક્યોરિટી માં બી અમારી પાસે બહુ સારી સિક્યોરિટી છે જે આખું અંદર પબ્લિક ને લઈ જવા આવક કરવામાં પૂરેપૂરી મદદ કરશે અને બાકી અમે બધી જ ફાયર સેફ્ટી ઇલેક્ટ્રિક સેફ્ટી હેલ્થ સેફટી વાઇઝ અમે પૂરેપૂરું વેન્યુ સારી રીતે કવર કર્યું છે ગરબા નું આયોજન જો કે દસ દિવસ નું હોય છે બાવીસ સપ્ટેમ્બર થી ફર્સ્ટ ઓક્ટોબર ની આ વખતે ડેટ છે અને અમે બે દિવસ અગાઉ શનિ અને રવિ એટલે અમે ટોટલ બાર દિવસ નું અમે આયોજન રાખ્યું છે આ વખતે શેરી સર્કલ ગરબા